વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર Gala Assignment બુક 2026 ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રશ્નપત્ર 2નું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ પ્રકારના હું સોલ્યુશન મૂકું તો તમને તરત જ તેની જાણ થાય. આ ઉપરાંત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, તમારે દરેક સોલ્યુશનની પીડીએફ જવાબ સાથે જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. તો પ્રશ્નપત્ર 2 ગાલા અસાઇનમેન્ટ બુક વિષય સામાજિક વિજ્ઞાનનું સંપૂર્ણ સોલ્યુશન છે. પહેલાં આપણે પ્રશ્ન પેપર જોઈએ તો વિભાગ એ છે. બંને બાજુ આપણે પ્રશ્ન જોતા જશું. આ બાજુ 1થી 5 પ્રશ્નો છે, આ બાજુ 15, 16, ત્યાર પછી 6, 17, 7, 18, આ રીતના દરેક પ્રશ્ન જોઈ લઈએ. આ રીતનો આપણો વિભાગ એ હતો. ત્યાર પછી આપણે વિભાગ બી જોઈએ તો આ રીતનો વિભાગ બી છે, આ વિભાગ બી. ત્યાર પછી આપણે વિભાગ સી, આ વિભાગ સી. ત્યાર પછી વિભાગ ડી, આ રીતનો વિભાગ ડી છે. છેલ્લે નકશો છે. આપણે જવાબ જોઈએ તો વિભાગ એનું સોલ્યુશન, પહેલા સામે ડી, બીજા સામે સી, ત્રીજા સામે બી, ચોથા સામે એ, પાંચમા સામે એફ. ત્યાર પછી ખરા ખોટામાં છઠ્ઠું ખોટું, સાતમું ખોટું, આઠમું ખરું, નવમું ખરું, દસમું ખરું. ત્યાર પછી ખાલી જગ્યામાં પહેલી ખાલી જગ્યામાં હુંડિયામણ, બીજીમાં 1972, ત્રીજીમાં 2ના છેદમાં 3 એટલે કે 13મી ખાલી જગ્યામાં, 14મી ખાલી જગ્યામાં તળાવો, 15મી ખાલી જગ્યામાં મેક ઇન ઇન્ડિયા. ત્યાર પછી 16મામાં સી પુરાતત્વ ખાતાને, 17મામાં બી મહાનદી, 18મામાં એ પંજાબ, 19મામાં ડી ધાતુઓનું ખોદકામ, 20માં સી બજાર પદ્ધતિ. ત્યાર પછી એક બે વાક્યમાં જવાબ છે, એમાં 21 પણ જવાબ છે બ્રોડ ગેજ, મીટર ગેજ ને નેરો ગેજ. 22માંનો જવાબ છે 7517 કિલોમીટર. 23માંનો દ્વિતીય ક્ષેત્ર, 24માંનો બજાર પદ્ધતિ. ત્યાર પછી વિભાગ બી આવે છે, એમાં આ રીતના પ્રશ્ન છે. 25મો પ્રશ્ન, એમનો જવાબ.
26મો પ્રશ્ન અને એનો જવાબ, 27મો પ્રશ્ન અને એનો જવાબ, 28મો પ્રશ્ન અને જવાબ, 29મો પ્રશ્ન અને એનો જવાબ, ત્યાર પછી 30મો પ્રશ્ન અને જવાબ, 31, 32મો પ્રશ્ન અને જવાબ, 33મો પ્રશ્ન અને જવાબ, 34મો પ્રશ્ન અને જવાબ, 35મો પ્રશ્ન અને જવાબ, 36મો પ્રશ્ન અને જવાબ, 37મો પ્રશ્ન અને જવાબ. ત્યાર પછી વિભાગ સી ચિત્ર જોઈને જવાબ લખવાનો છે. આ રીતનો એમનો જવાબ થશે. ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ 2026ના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવવા માટે તમારે સૌપ્રથમ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો એટલે આ રીતનું તમને શાળા શિક્ષકનું ફોલ્ડર જોવા મળશે. આ શાળા શિક્ષકના ફોલ્ડરને ખોલશો એટલે તમને ધોરણ જોવા મળશે. એમાં આપણે લાસ્ટમાં ધોરણ 10 છે એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતનું તમને ફોલ્ડર જોવા મળશે. ઉપર લખ્યું છે ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2026. એમાં આપણે ગણિત વિષય આપ્યો છે, તો ગણિત વિષયને તમે આ રીતનો ખોલશો એટલે તમને એમાં બે પ્રકરણ છે. આ રીતનું ખોલશો એટલે તમને બે પ્રકરણ જોવા મળે. એમાં પહેલું છે પ્રશ્નપત્ર 1 ને પ્રશ્નપત્ર 2 વિભાગ એ. હવે તમારે પ્રશ્નપત્ર 1 છે એની પીડીએફ અને વિડીયો જોવા છે તો તમારે પ્રશ્નપત્ર 1 ઉપર ક્લિક કરવાનું. એટલે આ રીતના તમને ત્રણ ઓપ્શન મળશે: સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી અને અન્ય વધારાના સંસાધન. તો અહીં આપણે અન્ય વધારાના સંસાધન છે એના પર ક્લિક કરવાનું છે. તો તમને નીચે બે આઇટમ જોવા મળી છે, વિડીયો અને પીડીએફ. તો તમે અહીંયા આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી પીડીએફ જોવા મળશે. આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરો. ત્યાર પછી 39મો, ગુજરાતના પ્રસિદ્ધ સૂર્ય મંદિર મોઢેરાનો પરિચય. આ રીતનો સંપૂર્ણ જવાબ છે. ત્યાર પછી 40મા પ્રશ્નનો જવાબ. 41મો, 42મો, 43, 44, 45, 46, 47, ત્યાર પછી વિભાગ ડી. મિત્રો, આ દરેક ગાલા અસાઇનમેન્ટ બુકના સોલ્યુશન છે એ આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. તો 47મો પ્રશ્નનો જવાબ છે 48, 50મો પ્રશ્ન, 51મો, 52મો, 53, ત્યાર પછી 54, નકશો છે પૂરવાનો છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુકનું પ્રશ્નપત્ર 2નું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. આ ઉપરાંત તમારે આ પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તદ્દન ફ્રીમાં આપણી એપ્લિકેશન પરથી આ પ્રશ્નપત્રની પીડીએફ મેળવી શકો છો.